તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaraની અંદર. મિત્રો, પહેલાં તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈઓ, આજે આપણે મગફળી અને કપાસના આવતા વર્ષે વાવેતર કેવા થશે અને ભાવની અંદર કેવું ગણિત છે, શું ગણિત રહેશે ભાવની અંદર, તો તેના વિશે થોડીક ચર્ચા કરીશું. મિત્રો, ચેનલની અંદર હજી તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલ બેલ આઇકન ઘંટડીનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને આમ મિત્રો મારા અવનવા વિડીયો તમે સૌપ્રથમ વખત નિહાળી શકો. હવે મિત્રો વાત કરીએ કપાસ વાવેતર અને મગફળીના વાવેતર વિશેની. ખેડૂત ભાઈઓ, હાલની અંદર કપાસ પણ બજારની અંદર ડાઉન ચાલી રહ્યો છે અને મગફળી પણ એકદમ ડાઉન ચાલી રહી છે. મગફળી 2010ની લેવલે આ વર્ષે આપણે 2025માં ચાલી રહી છે. આજે 2025નું જે લેવલ છે, જે 1000 રૂપિયા આસપાસ જે બજાર ભાવ છે તે 2010માં હતો. તે બજાર ભાવ આ વર્ષે ફરી વખત એક 10 વર્ષે આ પાછો આવી રહ્યો છે. એટલે બહુ દુઃખની વાત છે આમ જોઈએ તો. એટલે ખરેખર આમ જોઈએ તો મગફળી 2010થી 2025 10, એટલે મિત્રો આટલા સમયથી આ મગફળીનો લેવલ ડાઉનમાં ડાઉન હાલની અંદર ચાલી રહ્યું છે. તો મિત્રો હવે ખાસ આપણે વાત એ કરીએ કે આવતા વર્ષે મગફળી અને કપાસમાં વાવેતર કઈ, આ ભાવ કપાસ અને મગફળી બંનેમાં ડાઉન ચાલી રહ્યું છે, તો આવતા વર્ષે કયો પાક એવો રહેશે કે જેની અંદર વિદેશના ખેડૂતો અને ઇન્ડિયાના ખેડૂતો, બંને ખેડૂતો, બંને દેશના ખેડૂતો વધારે કયા પાકનું વાવેતર કરવાના છે. મિત્રો, આ એક અમારું અનુમાન હોય છે, સાચી હકીકતની થોડા ઘણા અમે નજીક હોઈએ છીએ, પણ મિત્રો 100% સાચું કંઈ કહી શકાય નહીં. જ્યારે મિત્રો વાવેતર થાય, ચોમાસું આવે ત્યારે જ 100% સાચું કહી શકાય. પણ હા, એક ખરેખર ખાસ અનુમાન અમારું હોય છે. મિત્રો, એક અહેવાલ મુજબ સમાચાર મળી રહ્યા છે કે અમેરિકા, ચાઇના જેવા જે દેશો છે તેની અંદર આવતા વર્ષે કપાસના પાકનું વાવેતર ક્યાંક ને ક્યાંક ઘટે એવું એક અમારું અનુમાન છે. અને મારું એક અનુમાન એ પણ છે કે ઇન્ડિયાની અંદર પણ કપાસનું વાવેતર ક્યાંક ને ક્યાંક ઘટી રહ્યું છે અને આવતા વર્ષે પણ ઘટે એવું અમારું અનુમાન છે. પણ મગફળીનું વાવેતર મિત્રો, ભલે મગફળી ડાઉન હોય છતાંય મગફળીનું વાવેતર ડાઉન થશે નહીં. એનું તમને કારણ તમને ખાસ જણાવી દઉં કે ખેડૂતો ને કપાસ જો વાવે તો તે શિયાળુ પાક કરી શકતા નથી, કેમ કે કપાસનો જે પાક છે તે લાંબા ગાળાનો પાક છે, એટલા માટે ખેડૂતો કપાસનું વાવેતર કરતા નથી. એના હિસાબે કપાસ બીજા નંબરમાં કપાસના ઉત્પાદન પણ ઘટી રહ્યા છે. એટલે ખેડૂતો કપાસમાં ધીમે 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 કપાત હાઈલી જાય છે, એટલે કે વાવેતરમાં ડાઉન થઈ રહ્યું છે, કપાસ ઓછો વાવેતર થઈ રહ્યું છે અને મગફળીનું વાવેતર ધીમે ધીમે વધતું જાય છે. હવે મગફળીનું વાવેતર આવતા વર્ષે પણ બમ્પર થવાનું છે. એનું તમને કારણ ખાસ જણાવી દઉં કે શિયાળુ સિઝનમાં ખેડૂતોને વધારે ધાણા હોય, જીરું હોય, મેન તો જીરું વાવવાનો જે હાલની અંદર જે ટ્રેસ ચાલી રહ્યો છે ખેડૂતોની અંદર, તેને હિસાબે મગફળીનું વાવેતર જોરદાર થઈ રહ્યું છે. કેમ કે જો કપાસ ખેડૂતો વાવે તો જીરાનું વાવેતર થઈ શકે નહીં, મગફળી વાવે તો જ જીરાનું વાવેતર થઈ શકે. અને બધાય ખેડૂતોને જીરાનું ઉત્પાદન ડાઉન નથી આવતા, જેટલા ખેડૂતો વાવે છે બધાને ડાઉન નથી આવતા. 8 મણથી 10 મણ, 12 મણ સુધી ખેડૂતો જીરાનું ઉત્પાદન પણ કરે છે. ઘણા બધા ખેડૂતો એવા છે કે જીરાનું સારું બધું એવું ઉત્પાદન કરે છે. તો ખેડૂત ભાઈઓ, જે ખેડૂતોને આટલું જીરું થાય છે તેને મગફળી વાવવી પોસાય. એનું કારણ છે કે જીરુમાં પણ સારા એવી પ્રોફિટ ખેડૂતો કમાઈ રહ્યા છે. એટલે જે ખેડૂતોને જીરું મિત્રો એક એવો પાક છે કે તેમાં મહેનતની પણ જરૂર પડે છે અને ટેકનોલોજીની પણ જરૂર પડે છે. એટલે કે તમારી જે મિત્રો આપણી જે શું કહેવાય, આપણી જે આવડત છે ને તે પણ જીરુની અંદર ખાસ કામ આવે છે. આવડત અને મહેનત બંને મિત્રો જીરુની અંદર જે જ્યારે પૂરતે પૂરતો ઉપયોગ થાય ત્યારે જીરુનો પાક સારો આવે છે. એટલે ઘણા ખેડૂતો જીરુના પાકને પણ સારી રીતે જાણી ગયા છે અને જીરુના પાક વાવવાના હિસાબે ચોમાસે મગફળીનું વાવેતર વધી ગયું છે. એટલે મિત્રો, આ વર્ષે મગફળીનો ભાવ ડાઉનનું કારણ એક એ છે કે મગફળીમાં બમ્પર ઉત્પાદન થયું. 25 મણ, 30 મણ, 35 મણ વીઘે મગફળી નીકળી. જે મિત્રો આજથી મારા અંદાજ પ્રમાણે આજથી વર્ષો પહેલાં 20 મણથી કોઈને ઉપર મગફળી થતી નહીં, બરોબર છે. અને તે રીતે મગફળી ગયા વર્ષે 20 મણ, 25 મણ, 30 મણ, વિચાર કરો 15-15 મણ કદાચ મગફળી નીકળતી હોય વર્ષની અને ડાયરેક્ટ 30 મણ મગફળી નીકળે તો સ્વાભાવિક છે કે ડબલ મગફળી નીકળી તો મગફળીનો ભાવ તો ડાઉન થવાનો જ છે, એ 100%ની વાત છે. કેમ કે જેટલો આપણે જે જરૂરિયાત છે તેના કરતાં પણ વધારે ઉત્પાદન થાય કોઈ પણ પાક હોય તો તેનો ભાવ ગગડવાની શક્યતા 100% રહેલી છે. તો મિત્રો, આ હતી ખાસ વાત કે મગફળીનું વાવેતર વધારે થશે કે કપાસનું. તો મિત્રો, તમને જણાવી દઉં કે કપાસનું વાવેતર ઓછું થવાનું છે, મગફળીનું વાવેતર ભલે ભાવ ડાઉન હોય છતાં પણ મગફળીનું વાવેતર બમ્પર આ વર્ષે પણ થવાનું થવાનું ને થવાનું છે. હવે મિત્રો વાત કરીએ કપાસ બજારની અને મગફળી બજારની, આવતા વર્ષે બજારનું કેવું અનુમાન રહેશે. તો ખેડૂત મિત્રો, ખાસ તમને જણાવી દઉં કે કપાસનું આમ જોઈએ મિત્રો, આ એક અમારું અનુમાન રહેલું છે, બાકી તો ચોમાસે ખબર પડે કેટલું વાવેતર થશે. આ એક અમારું અનુમાન રહેલું છે કે વિદેશની અંદર અને ઇન્ડિયાની અંદર બંને જગ્યાએ કપાસનું ઉત્પાદન આવતા વર્ષે ઘટવાનું છે. તો અમારો અનુમાન કંઈક એવું એમ કહે છે કે બંને જગ્યાએ જો ઉત્પાદન ઘટે તો આવતા વર્ષે કપાસમાં ભાવમાં કદાચ ઉછાળો રહી શકે. આવતા વર્ષમાં કપાસના ભાવમાં થોડીક તેજી રહી શકે, કેમ કે આ વર્ષનું ઉત્પાદન પણ ઓછું છે અને આવતા વર્ષે વિદેશમાં પણ ઉત્પાદન ઓછું થાય, વાવેતર ઓછું થાય એટલે ઉત્પાદન પણ ઓછું થાય અને ઇન્ડિયાની અંદર પણ ક્યાંક ને ક્યાંક ઉત્પાદન ઘટી રહ્યું છે ફૂલ કપાસની અંદર. એટલે આવતા વર્ષે અમારું અનુમાન એમ છે કે કપાસના ભાવ સારા મળે. આ વર્ષે જે કપાસના ભાવ ચાલી રહ્યા છે તેનાથી 200 200 300 રૂપિયા ઊંચા હાઈ લેવલે બજાર જાય એવું એક અમારું અનુમાન. મિત્રો, આ એક અનુમાન છે, કોઈ 100% કોઈ કહી શકે નહીં. મરણ અને મોંઘારતની કોઈ 100% કહી શકે નહીં, કેમ કે કયા દેશમાં ક્યારે જરૂર પડે કયા માલની, બરાબર, કયા પાકની અને ક્યારે મિત્રો નિકાસ થાય તેના ઉપર બધોય ખાસ આધાર રહેલો છે. એટલે આ બધું આવું જોવાનું હોય છે. અને બીજા નંબરમાં વરસાદ કેવા થાય, વિદેશની અંદર કેવું છે, ઇન્ડિયાની અંદર કેવું છે. ઇન્ડિયાની અંદર રાજ્ય જે વધારે પકવતા રાજ્ય હોય, મગફળી પકવતા રાજ્ય વધારે હોય કે કપાસ પકવતા વધારે હોય રાજ્ય, તો તેની અંદર વરસાદનું કેવું અનુમાન છે તેના ઉપર ખાસ આધાર રહેલો છે. એટલે હકીકતમાં આમ જોઈએ, આ એક અનુમાન છે કે જો કપાસનું ઉત્પાદન વરસાદ બરાબર થાય અને કપાસનું ઉત્પાદન ઓછું આવે તો ભાવ ક્યાંક ને ક્યાંક ચડે એવું એક અમારું અનુમાન છે. અને મગફળીનું બજાર છે તે આના લેવલે રીએ નહીં, મગફળી પણ બજારની અંદર સુધારો આવવો જ જોઈએ એવું એક અમારું અનુમાન છે. આના ભાવ ન રીએ, આના ભાવ રીએ તો ખેડૂતોને કોઈ હિસાબે પોસાય નહીં. છતાં પણ મગફળીનું વાવેતર આવું ને આવું થાય એવું એક અમારું અનુમાન છે. બમ્પર ઉત્પાદન મગફળીનું આવતા વર્ષે પણ આવે એક એવું અમારું અનુમાન છે. તો મિત્રો, આ એક અમારું અનુમાન છે, આ કોઈ 100% તમારે માની નહીં લેવાનું. હા મિત્રો, હું કદાચ ખોટો પડી શકું પણ આ ભાવ બજાર નહીં એવું તમારે મગજમાં લઈને ચાલવાનું. મિત્રો, અમે સત્યની નજીક થોડા ઘણા હોઈ શકે પણ 100% સત્ય ન અમે કહી શકીએ. અને મિત્રો, 100% ખોટું પણ ન હોય. એક મિત્રો, અમારો અહેવાલ મુજબ અમારે અનુમાન હોય છે કે આવી રીતના કદાચ થાય. તો મિત્રો, માહિતી કેવી લાગી? મિત્રો, આવા નવા જીરું વિશેના ભાવ, મગફળી વિશેના ભાવ, કપાસ વિશેના ભાવ અને ખેતીની અંદર કંઈક ને કંઈક નવું કઈ રીતના કરવું અને શું કરવું અને અમે હાલની અંદર ખેતી કેવી રીતના કરી રહ્યા છીએ અને કયા કયા બિયારણો અમે વાવી રહ્યા છીએ અને કેવા ઉત્પાદનો થઈ રહ્યા છે અને ખેતીની અંદર કઈ રીતના મિત્રો ફાયદો થાય, કઈ દવા છાંટવી, મિત્રો આ બધી માહિતી આપણી ચેનલની અંદર તમને સંપૂર્ણપણે મળી રહેશે. તો આપણી ચેનલ જો તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને ખાસ વિડીયો શેર કરી નાખજો. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.